જય માતાજી મિત્રો, તો આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો અમે જુઓ જઈને બધા હતા. શું વિના?
જય માતાજી, લાઈક સબસ્ક્રાઇબ કરજો અને જય માતાજી મિત્રો.
લાઈક સબસ્ક્રાઇબ કરજો.
શું કરો?
લાઈક આમ બી આ ઉડાડ્યો.
કોક ઉડાડતા હતા તમે હાલ. શું ઉડાડો?
કોની આવી?
જો ખાલી ઉડાડી
કોઈ
જોજો હો, ઉડાડી.
ચી રીતે?
પેલા આ રીતના કરી દેવાનું તમારે, તો પછી બે સરખો કરી દેવાનો.
બે સરખો લેવા જોવે.
આ કરે ઓન સાઈડમાં રે, પેલી કોણ જતી.
Right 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 right.
ઉવ્વ.
તો પછી આમ પકડવાનું ને આમ કરવાનું, તો ચેવું જીવ જી જી જીવ જીવ ને.
ઉડા ઉડા. જબર.
તો તમે એ તમારા ઘેર કોઠો ઉગાડ્યો હોય મહિને આવું કરી શકો છો, ઉડાડી શકો છો. જો ગાઈસ,
તો વરસાદ જઈને ચું અંધારે નહીં?
તો આ છે ગાઈસ લેબુ.
અલા લેબુ તો ખબર.
આ છે ગાઈસ લેબુ, તમે કદી જોયું નહીં હોય, કદી તમે જોયું નહીં હોય. કોમેડી કોને કહેવાય?
અલા પણ લેબુ કોઈ એ શું હોય?
હા, તો જઈને કઈ બેઠા તમે કદી
જેના વરસાદ ચાલુ થઈ ગયો હો. રોડ વચ્ચે બે ગયા જઈને નહીં.
આવો આમ નજારો જ અલગ છે આમ રોડ.
તો વરસાદ ચાલુ થઈ ગયો, તમે જુઓ જોરદાર અંધાર્યો. જેને આપણે વહીન જોઈએ હોય, જો વહીન બતાવીએ, વહીન બતાવીએ વરસાદ.
તો રોડ વચ્ચે લેબુ, રોડ વચ્ચે લેબુ પીયા. હા, હળો અમે જઈએ છે.
જો તમે કાળી કોઠીનું અંધાર્યું હોય. તો વરસાદ ચાલુ થઈ ગયો હોય. વરસાદ ચાલુ થઈ ગયો જોરદાર પર, તમે જુઓ. જય હિન્દુ હજુ રોડ પર એમને એમ બેસી રહ્યા. જય જય હિન્દુ પૂર્ણ થાવ.
ના.
ચમ
ચાકન જોઈને સાધન જોઈને જ જવાનું હોય.
સાધન
જો તમે સમજ જો અત્યારે એકે દેખાતું નહીં આ બાજુ,
એ કે નહીં. વરસાદ ચાલુ થઈ ગયો ને.
એટલે ઘણા લેબુ ખાયા.
લેબુ
આ તો
ઓય ખાઈ રહ્યા અમે.
વરસાદમાં નાવાનું ને.
હા,
અરે કોઠીનું અંધાર્યું પણ હો.
તો અમારું એક સાધન આવી ગયું છે, તમે જુઓ.
અલા પેહો આવે હે, સાધન નહીં.
અહીં તો જાતા નથી આ બધી.
પેહો કહેવાય એ.
એવું હોય પાછું
તાણ
અમે કદી નહીં.
જંદા હાલો પેલી સાઈડ જઈએ. વરસાદ જોરદાર પડે, તમે જુઓ. પેલી સાઈડ જંદા.
ના રે, હવે ફેસલો પૂરો કરીને જ ઉઠવાનું.
ના આવું છે નહીં. જયંત હજુ નહીં ઉઠ્યા, જબર કેવા જયંત આવો તમે.
હું છત્રી લેતા ભાઈ, આપણે તો અમે રૂકડા પાલર ઉડા હજુ હુકણ એ નહીં રૂકડા આપણા. તો આપણે છત્રી લેતા આવીએ. તો આપણે છત્રી લઈને આવી ગયા. જહેન દોઈને છે હવે બુસટ કાઢવા. વરાળ જોરદાર પડી રહ્યો હતો. આ જહેન્દો એ આવી જાય. જહેન્દો ની નાવાની મોજ આવશે. તો જહેન્દુ નાવા મંડ્યા, તમે જુઓ. આ જહેન્દો ઓય બાબા બેઠા બેઠા નોખી પૂડો છે, મજા આવે વરસમાં નાવાની.
બહુ મજા આવી, મજા. હા, મજા આવી, વરસાદમાં બહુ મજા આવે નાવાની. તમે હજુ જોઈ જ નહીં હોય. અમે તો મજા આવી છે.
આ બોલ, ખાટું લાગતું નહીં લેબુ.
હારું મારું तुमको ना लगे
હા, જેના પેલ હેડો. વરસાદ જોરદાર પડ્યો ઘડીકમાં. જયંતો ને આગળ ધોળીને જ્યાં શેઠ. પુલા હમણાં મુએ ન પણ તાવ આવે એટલે મુને નાતો, નકર ન હોત હમણાં. કોરો કોરો મને તાવ આવે, નકર આપણે બધા ભેગા મળીને
આપણે કોઈ દેખાતા નહીં.
અલા દેખાય હે.
કોણ દેખાય?
અરે રોવો એમ કે ને દાન પણ મુએ છત્રી મેં પલરું લો.
તો અમે જે હવે રેસ કરીએ, કોણ પેલું આવે એ જોઈએ.
આ વાહેન વાહેન વાહેન.
હું દોડી નહીં કહેતો એટલે હું નહીં દોડું.
હા.
એક દોડવાનું કઈ દેવાને.
આ ના તો જેટલું તોડી કોઈ એટલું તોડો. રવા દો જઈને, નકર ભય પડશે હમણાં. જઈને તને તને તોડ્યા તમે જુઓ. આ તો પાછો આવ્યો, ચમ પાછો આવ્યો?
હું દોડી નાતો રહ્યો.
તો જહેન્દુ ની પાછો જહેન્દુ મોર હે વાય ના પડતા લ્યા.
હેલો.
માધવ વજનનો વરાળ ચો પડે હે યાર.
વરસાદમાં નાવા આવ્યા.
અને ચેવું અંધાર્યું આમ જોવો તો ખરા.
અમારું ઘર છે ગોમમાં, પણ અમે ઓય નાયા આવે છે. ગણપતિ એ ગયા હતા એટલે કોઈ
આજ ઉજવણી નહીં ગણપતિ?
હા.
તો આપણને તાવ આવ્યો તે આપણે નહીં ગયા હતા.
અને ગણપતિ વિસર્જન હતું એટલે.
તમે જઈને આયા?
બહુ આગળ છે.
તો પછી આપણે મળીએ. આ હવે ના આપણે તો હવે આપણે જઈએ ઘરમાં જઈને બેસીએ, પછી મળીએ. તમારે હવે નાવું હોય તો નો, હું તો જઉં હવે ઘરમાં બે. બરાબર ને?
બરોબર બરોબર.
મોજ કરો તાન. તો હવે આપણે જઈએ ઘરમાં બેસવા. વરસાદ તો જોરદાર પડી રહ્યો, હજુ બંધ નહીં થતો, જુઓ તમે. જઈને દો હેડો હેડો જાઓ ક્યારે ઘરમાં બેસી જાઓ. ઓય હાથવીને આવજો ને કે ભય પડે એવું હોય.
અરે અમે તો ના પડીએ, પડતા હશે.
વાજિબ નહીં?
નહીં વાજબ કોઈ નહીં. આવો મું.
હા, બહુ નાના બાપા મોદા પડશે તમારા મનમાં. તો આપણે પછી મળીએ. તો હવે વરસાદ રહી ગયો. તમે જુઓ, વરસાદ હવે સોંટ પડ્યો ઘડીક, આમ પાહો અંધારીને આવ્યો હે. જોરદાર અંધારે તો પાહો આમ ફેરે અંધારીને આવ્યો હો. જો મરચાં મેં પાણી માપનું માપનું ભરાઈ ગયું હે. જહિન્દુને રમી રહ્યા જુઓ. ભોય પડશો લે આઈકણ. તો વરસાદ પાહો ચાલુ થઈ ગયો, વાયરો ચડ્યો ભેગો ભેગો.